નમસ્તે, સ્વાગત છે ફરીથી તમારું જ્ઞાન ઝલકમાં. મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂની વાત કરીએ તો આચાર્ય, અધ્યાપક, ગ્રંથપાલ અને બિન શૈક્ષણિક સ્ટાફ માટે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી સંલગ્ન બનાસકાંઠા જિલ્લાની મારવાડી અજાણા પટેલ કેળવણી મંડળ થરાદ સંચાલિત મિત્રો ભરતી આવેલી છે. Shri Rajeshwar Arts and Commerce staff Tharad માટે સ્વનિર્ભર સ્ટાફ જોઈએ છે. મિત્રો, વાત કરીએ તો આચાર્યથી લઈને અહીંયા પિયુન સુધીની વિવિધ ભરતીઓ છે. તો આખો છે સેશન જોજો, જેથી તમને બી કોઈને કોઈ ભરતી છે લાગુ પડતી હોય તો એપ્લિકેશન કરવાની એક તક મળી રહે. મિત્રો, આચાર્યની લાયકાતની અંદર પીએચડી. તો આચાર્યની ભરતી માટે આપણે વાત કરીએ તો મિત્રો, જે લાયકી ધોરણ છે પંચાવન ટકા પ્લસ તમે પીએચડી છે એ કરેલું હોવું જોઈએ અથવા તો તેની સમકક્ષ નેટ સ્લેટની એક્ઝામ છે એ પાસ હોવા જોઈએ. મિત્રો, ખાસ અહીંયા વાત યાદ રાખીએ તો પંદર વર્ષનો એક્સપિરિયન્સ છે એ જોશે. હવે વાત કરીએ તો જે અધર કેન્ડિડેટ છે જનરલ કાસ્ટ સિવાયના, એમને અહીંયા પાંચ ટકાની છૂટછાટ છે મળવાપાત્ર છે. અને આ કોઈ પણ સબ્જેક્ટ છે એ સાથે અનુસ્નાતક હોય તો અહીંયા ચાલશે. ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત, ઇતિહાસ, સમાજશાસ્ત્ર જેવા વિષયોને કોઈ પણ એક વિષય શીખવવાની પાત્રતા ધરાવતા છે એ હોવા જોઈએ, તો આપ અહીંયા આચાર્ય માટે આવકાર્ય છો. અને મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે આપે અનુસ્નાતક કક્ષાએ જે આપણે કીધું કે પચાસ ટકા આવશ્યક છે અધર કાસ્ટ માટે, આચાર્ય માટે બાસઠ વર્ષ પૂર્ણ થયા નથી અને નિવૃત્ત થયા હોય તેવા સ્વૈચ્છિક નિવૃત્તિ મેળવી માગતા હોય તો તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. મિત્રો, વાત કરીએ આસિસ્ટન્ટ પ્રોફેસર, છ જગ્યાઓ છે. પૂર્ણ સમયના વ્યાખ્યાતાઓની જરૂર છે. ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત, ઇતિહાસ, સમાજશાસ્ત્ર, શારીરિક શિક્ષણ જેવા વિષયો માટે સ્નાતક કક્ષાએ રૂલ મુજબ બાવન પોઈન્ટ પચાસ અને અનુસ્નાતક કક્ષાએ પંચાવન ટકા છે એ તમે તમારી પાસે જો લાયકાત તમે ધરાવો છો તો તમે આ જોબ માટે એ વેરીફાઈ છો. જોડે જોડે નેટ સ્લેટ અથવા તો પીએચડી છે એ હોવું જોઈએ. પંચાવન ટકા અહીંયા તમારે જે નેટ સ્લેટ છે ધરાવતા હોવા જોઈએ અને પંચાવન ટકા હોય તેવા ઉમેદવારો ઓપન ઇન્ટરવ્યૂની અંદર ચોક્કસથી હાજર છે રહી શકે છે. ફ્રેન્ડ્સ, હવે આપણે આગળ વાત કરીએ ગ્રંથપાલની ભરતીની, તો Master of Library and Information Science પંચાવન ટકા અથવા તો કોઈપણ માસ્ટર ડિગ્રીની અંદર પંચાવન ટકા અને બી લિબ કરેલા હોય પચાસ ટકા સાથે અથવા તો તેની સમકક્ષ કોઈ લાયકાત ધરાવો છો તો અહીંયા એપ્લાય કરી શકો છો. નિયમ અનુ પ્રવર્તમાન જે નિયમ અનુસાર નેટ સ્લેટ અથવા પીએચડીની ડિગ્રી છે ધરાવતા આપ હોવા જોઈએ. સિનિયર ક્લાર્કની વાત કરીએ તો એક જગ્યા છે, એની માટે સ્નાતક શૈક્ષણિક સંસ્થામાં ઓફિસ વર્કનો મિનિમમ બે વર્ષનો એક્સપિરિયન્સ અહીંયા રાખવામાં આવેલો છે. જ્યારે જુનિયર ક્લાર્ક માટે કોઈપણ પ્રકારનો અનુભવ નથી, માત્ર સ્નાતક હોય તો અહીંયા એપ્લાય કરી શકો છો.
પટાવાળાની વાત કરીએ તો સાત પાસ પટાવાળા તરીકેનો અનુભવ છે હોવો જોઈએ. ચોકીદાર છે એનો પણ સાત પાસ ચોકીદાર તરીકેનો અનુભવ. સ્વીપર છે ચાર પાસ. અને મિત્રો, કોમ્પ્યુટર ઓપરેટરની વાત કરીએ તો કોઈ પણ વિષયમાં સેકન્ડ ક્લાસ સાથે સ્નાતક, એન્જિનિયરિંગની ડિગ્રી કોમ્પ્યુટર વિષય સાથે, એમસીએ, ઇલેક્ટ્રિકલ એન્જિનિયર ડિપ્લોમા, આવું કોઈ પણ કોર્સ છે કરેલો છે તો તમે અહીંયા એપ્લાય કરી શકો છો ને અહીંયા અનુભવ તમને એક વર્ષનો છે જોઈશે. મિત્રો, આપણે નોંધની અંદર જે દર્શાવવામાં આવેલી છે એવી વાતને ધ્યાને લઈએ તો એનઓસી છે મળેલી છે અને એનઓસીની અંતર્ગત જે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી છે એ નક્કી કરશે એ પગાર ધોરણ આપશ્રીને ચૂકવવામાં આવશે. અને તમામ બાકીની વિગતો છે ક્યાં સુધી રાખવા, ક્યાં સુધી એમની નિયત મર્યાદા સુધી સમયગાળો હશે, તમામ બાબતો હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી સંલગ્ન કોલેજ છે એ જ નક્કી કરશે. હવે મિત્રો, ઇન્ટરવ્યૂ માટે આપણે ક્યાં જવાનું છે? તો વીસ બાર બે હજાર વીસના રોજ છે તમારે જવાનું છે શ્રી બનાસકાંઠા જિલ્લા મારવાડી અજાણા પટેલ કેળવણી મંડળ થરાદ સંચાલિત Shri Rajeshwar Arts College, Tharad, R T O checkpost, Sanchore highway, Tharad, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા, ઉત્તર ગુજરાત, આડત્રીસ પંચાવન પાંસઠ. આચાર્યની જગ્યામાં ઇન્ટરેસ્ટેડ મિત્રોએ અગિયાર કલાકે, બરોબર ટાઈમ નોંધી લેજો. પ્રાધ્યાપક માટે ઇન્ટરેસ્ટેડ સાડા અગિયાર વાગે અને ગ્રંથપાલ માટે સાડા અગિયારે ઇન્ટરવ્યૂ ગોઠવવામાં આવેલા છે. જ્યારે બિન શૈક્ષણિક સ્ટાફની વાત કરીએ તો બાર ને ત્રીસ કલાકે છે હાજર રહેવાનું રહેશે. Thank you so much. બીજી તમામ આવી ભરતી અપડેટ માટે જોડાયેલા રહેજો અમારી સાથે. Bye, take care.